ગુજરાતની આ પોલીસ પાસે છે દાઉદ ઇબ્રાહીમના ફિંગરપ્રિન્ટ. જી હા, ગુજરાતની પોલીસ પાસે છે દાઉદના ફિંગરપ્રિન્ટ. જ્યારે દાઉદ ઇબ્રાહીમને ઝેર આપીને મારી નાખવાના પ્રયત્ન કરવામાં આવે છે ત્યારે દાઉદ ઇબ્રાહીમ જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, ત્યારે Gujarat નહીં પણ સમગ્ર ભારતમાં હડકંપ મચી ગયો છે. પાકિસ્તાનમાં પણ ઉત્તેજના વ્યાપી ગઈ છે, પણ પાકિસ્તાન આની સત્તાવાર જાહેરાત કરતું નથી કે એ દાઉદ ઇબ્રાહીમ જીવે છે કે મરે છે. દાઉદ ઇબ્રાહીમનું Gujarat કનેક્શન આપણને અચૂક યાદ આવે. જ્યારે પણ દાઉદ ઇબ્રાહીમનું નામ આવે ત્યારે તેનું Gujarat કનેક્શન અચૂક યાદ આવે. Gujarat માં અનેક જગ્યાએ દાઉદ ઇબ્રાહીમના ગુના નોંધાયેલા છે. દાઉદ ઇબ્રાહીમના ગુના Vadodara માં પણ નોંધાયેલા છે. Vadodara માં જ્યારે તેને સયાજી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે લાવવામાં આવ્યો હતો ત્યારે દાઉદ ઇબ્રાહીમ ભાગી જવાનો પ્રયત્ન કર્યો હતો. એક વખત ભાગી પણ ગયો હતો. ફરીથી તેને Vadodara પોલીસે પકડીને જ્યારે તેને એસએસજી હોસ્પિટલ માટે મેડિકલ માટે લાવવામાં આવ્યો હતો ત્યારે તેના ફિંગરપ્રિન્ટ પણ લેવામાં આવ્યા હતા. જી હા દર્શક મિત્રો, Vadodara છે Gujarat નું એકમાત્ર પોલીસ સ્ટેશન Vadodara છે, જે Vadodara ની પોલીસ પાસે છે દાઉદના ફિંગરપ્રિન્ટ.